ઈકો ગાડી જોઈ રહ્યા છો, ઈકો ગાડી વેચવાની છે અલીભાઈને. સાવ ઓછી ચલાવેલી અને સારી ગાડી છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, મોડલ છે 2013નું અને બીજા ઓનર છે અલીભાઈ. આ ગાડીના વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, 7 સીટર, આખી ગાડી પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ઈકો ગાડી જોવા મળશે. વીમો પણ ચાલુ જ છે અને માત્ર ને માત્ર 42,000 કિલોમીટર જ ચાલેલી, આ જેન્યુન 42,000 કિલોમીટર ચાલેલી આ ગાડી છે, એટલે સાવ ઓછી ચલાવેલી ગાડી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં. મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, જે અત્યારે ચાલુ કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી. અને આ ભાવે તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. વહેલી તકે અલીભાઈનો કોન્ટેક કરજો, કેમ કે ઈકો ગાડી 1થી 2 દિવસની અંદર જ વેચાઈ જશે. અને 7 સીટર ગાડી છે, ચારે ચાર ટાયર સારા છે, એન્જિન પણ પાવરફુલ છે અને ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અલીભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી એક વખત રૂબરૂ જોવા જાઓ તો રાજુ અલીભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે ઈકો ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એટલે અલીભાઈનો કોન્ટેક કરીને ઈકો ગાડી જોવા જજો. બાકી માત્ર 42,000 જેન્યુન કિલોમીટર ચાલેલી છે, વીમો પણ ચાલુ, આખી ગાડી ઓરિજિનલ, મ્યુઝિક સિસ્ટમ પણ છે અને ટીપટોપ કન્ડિશન. કિંમત માત્ર 2,35,000. આ કિંમત પણ અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર અલીભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય તો ગાડીના ઓનર અલીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અલીભાઈના 73591 વાળા નંબર પર ફોન કરી અને તમે ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.